Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાવ થરાદ જિલ્લામાં સૌપ્રથમ વાર ગુજરાતની નંબર વન સંસ્થા દ્વારા આયોજિત મેડિકલ ક્ષેત્રના વિદ્યાર્થીઓ માટે ફરી કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો. ત્યારે પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી માંગીલાલ પટેલે વિદ્યાર્થીઓને સૂચન પાઠવ્યું હતું. ત્યારે બહોળી સંખ્યામાં ભાઈઓ અને બહેનો તથા ડોક્ટરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આવો સાંભળીએ શું કહે છે માંગીલાલ પટેલ. અહેવાલ પ્રધાનજી.
મા સરસ્વતી માત કી. આજે સેમિન માર્ગદર્શન સેમિનાર કાર્યક્રમમાં કાર્યક્રમના તમામ ઓર્ગેનાઇઝરો, આજના આપણા મુખ્ય વક્તા ભાઈ શ્રી ગુલામભાઈ, સૌ મંચસ્થ આગેવાનશ્રીઓ અને આપ સૌ મિત્રો. આમ તો માર્ગદર્શન સેમિનારનો આજનો કાર્યક્રમ છે, અમારો વિષય નથી. ભાઈ શ્રી વક્તા મુખ્ય વક્તા છે, આપણને બધી વાતો કરવાના છે, પણ આપણા જીવનમાં માર્ગદર્શનનો ખૂબ મહત્વ રહેલું છે. જેને ગાઈડન્સ મળેલો હોય એનું જીવન આપણે દેખીએ ને જેને ગાઈડન્સ ન મળેલો હોય એને એનું જીવન દેખીએ તો એમાં મોટો તફાવત હોય છે. કેમ કે આપણે એવા એટમોસ્ફિયરમાંથી આવીએ છીએ કે જ્યાં આપણા મા બાપો ગામડામાં રહેતા હોય, આપણે પણ બાર ધોરણ સુધી ભણ્યા હોઈએ તો ભણવામાં જ ધ્યાન હોય, બાહ્ય પ્રવૃત્તિમાં દુનિયા સાથે તાલમેલ ઓછો હોય. દુનિયા કયા પ્રવાહમાં ચાલે છે, આપણે ભવિષ્યમાં કઈ દિશા તરફ એમાં ટર્ન લેવાની છે, આપણે અહીંયાની પરિસ્થિતિ કદાચ જાણતા હોઈએ પણ દેશના પ્રવાહ અને વિશ્વના પ્રવાહ કઈ દિશા તરફ જાય છે અને ભવિષ્ય ક્યાં રહેલું છે એ બાબત આપણું માઇન્ડ જો ઓપન કરવું હોય તો આપણે શીખવું પડે અને જાણવું પડે. આજથી એક મહિના પહેલા રા ખાતે કાર્યક્રમ આવો અમે રાખ્યો હતો રવજીભાઈ, અને હું કલેક્ટર સાહેબને આમંત્રણ આપવા ગયો હતો. કલેક્ટર સાહેબે મને વાત કરી કે કદાચ હું આવી તો નહીં શકું, પણ મારા જીવનનો અનુભવ એક કહેજો, જે આપણા મિહિર પટેલ સાહેબ છે કે એમણે એન્જિનિયરિંગ કરેલું હતું અને એ તરફ એ દિશા પ્રયાણ કરતા હતા, પણ એક માર્ગદર્શન સેમિનારમાં એમને જવાનું થયું અને ત્યાં સાંભળ્યું અને એમને એવું જાણવા મળ્યું કે યુપીએસસી અને આઈએએસ પરીક્ષા તૈયારી કરીને આપી શકાય. અને એમને એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી તૈયારી માટે બે વર્ષનો સમય ફાળવ્યો અને એ આઈએએસમાં પાસ થયા અને અત્યારે આપણે બનાસકાંઠાના કલેક્ટર છે. અને એ મિહિર પટેલ પોતે પણ માર્ગદર્શન સેમિનારના લીધે એટલા આગળ વધી શક્યા છે. તમને પણ અત્યારે મને લાગે કે બારમા ધોરણ પછીનું, સાયન્સ પછીનું ફેકલ્ટી માટેનો આ કાર્યક્રમ છે, તો એમાં ઘણા બધા આગળ જતા ફેકલ્ટીઓ હોય છે. દરેક માણસ ડૉક્ટર બનશે તો પણ દેશનો અને પોતાનો વિકાસમાં ક્યાંક ને ક્યાંક ગુણ પામશે. એક પ્રવાહ અને એક ગ્રેડમાં આપણે ચાલીએ તો એ જે ફેકલ્ટી હોય એને પણ નુકસાન થાય, દેશને પણ નુકસાન થાય, પોતાને પણ નુકસાન થાય. કેમ કે દરેક માણસ એ અલગ દુનિયા હોય છે, એનું અલગ યુનિવર્સલ હોય છે. ભગવાને જે આપણને મૂક્યા છે એ કંઈક ને કંઈક અલગ પ્રવૃત્તિ માટે મૂક્યા મોકલ્યા હોય છે અને આપણા રસના અને જે આપણા વિષયો છે એ અલગ અલગ હોય છે. માટે આપણે પોતે જ પોતાની રીતે પહેલું તો નક્કી કરવું પડે કે આપણે કઈ બાબતમાં આગળ જવું છે અને કઈ બાબતમાં આપણને રસ છે, રુચિ છે, અને રુચિ તરફ પ્રયાણ કરશો તો તમને એમાં વધારે ફાવટ આવશે એવું મારું માનવું છે. મા બાપની ઈચ્છા તો એવી હોય કે ધારો કે મને મારી ઈચ્છા ડૉક્ટર બનવાની હતી અને હું ના બની શક્યો, તો મા બાપને એમ કે મારો દીકરો ડૉક્ટર બને. કોકને એન્જિનિયર બનવાની ઈચ્છા હોય અને એન્જિનિયર ન બની શક્યો હોય તો એ એમ કે મારો દીકરો એન્જિનિયર બને. પણ દીકરાની જે ઈચ્છા હોય એ સારો ભલે ચિત્રકાર બનવા માંગતો હોય, સારો ટીચર બનવા માંગતો હોય, સારો પ્રોફેસર બનવા માંગતો હોય, વૈજ્ઞાનિક બનવા માંગતો હોય, ડૉક્ટર બનવા માંગતો હોય, એન્જિનિયર બનવા માંગતો હોય, પણ જે